નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટ જિલ્લાના માર્ગ સલામતી માસ બે હજાર ચોવીસ અંતર્ગત માર્ગ સલામતી અવેરનેસ સેમીનાર જેતપુરની જી.કે. એન્ડ સી.કે. બોસમિયા કોલેજમાં યોજાયો. માર્ગ સલામતી માસ બે હજાર ચોવીસ અંતર્ગત માર્ગ સલામતી અવેરનેસ સેમિનાર યોજાયો. રાજકોટ રેન્જ આઈજી પી અશોકકુમાર યાદવની સૂચનાથી પોલીસ અધિક્ષક જયપાલસિંહ રાઠોડના માર્ગદર્શન હેઠળ જિલ્લા ટ્રાફિક શાખા તથા જેતપુર સિટી પોલીસ તથા આરટીઓ રાજકોટના સંયુક્ત ઉપક્રમે જેતપુરની જી કે એન્ડ સી કે બોસમિયા કોલેજના બીબીએ અને એમબીએ તથા બીસીએ વિભાગના સ્ટુડન્ટને ટ્રાફિક અવેરનેસ અન્વયે જાહેર માર્ગો પર ચલાવવું, ટુ વ્હીલર ચલાવતી વખતે મોબાઈલનો ઉપયોગ ન કરવો, હેલ્મેટ પહેરવાના ફાયદા તેમજ ગુજરાત સરકાર દ્વારા ચાલતી Hit and Run scheme, Good Samaritan Award વગેરે અંગેની માહિતી આરટીઓ અધિકારી કેતન ખપેટ અને નિવૃત્ત આરટીઓ જેવી શાહ દ્વારા વિદ્યાર્થીઓને આપવામાં આવી હતી. આ તકે જેતપુર સિટી પીઆઈ અર્જુનસિંહ હેરમા, જિલ્લા ટ્રાફિક પીએસઆઈ એસ ડી રાણા, જેતપુર તાલુકા પીએસઆઈ જાડેજા તથા ઉદ્યોગનગર પીએસઆઈ ગરચર, એનએચએઆઈના એન્જિનિયર વિજય પરમાર તથા પ્રિન્સિપાલ ચોચા ઉપસ્થિત રહ્યા હતા.
અ, આપણે જોઈએ છે તો દિવસે ને દિવસે માર્ગ અકસ્માત વધતા જાય છે ને જેના કારણે લોકોના મૃત્યુ થતા હોય છે. મૃત્યુ થવાના કારણો ઘણા બધા હોય છે. ઓવર સ્પીડ હોય છે, ડ્રંક એન્ડ ડ્રાઈવ હોય છે, જો તમે સીટ બેલ્ટ ના બાંધ્યો હોય અને કોઈક ન કરે નારાયણ અકસ્માત થાય, એના કારણે માર્ગ અકસ્માત સર્જાતા હોય છે. ઘણીવાર આપણી બેદરકારીના કારણે પણ માર્ગ અકસ્માતો થતા હોય છે. તો આવા માર્ગ અકસ્માત ના થાય એવા કોલેજના બાળકોને, સ્કૂલના બાળકોને અમે જણાવીએ છીએ કે તમારે ટ્રાફિકના નિયમોનું પાલન કરવું જોઈએ અને ખાસ કરીને સીટ બેલ્ટ અને હેલ્મેટનું પહેરવા જોઈએ.